લોકસભાની 26 બેઠક છે, પરંતુ જ્યારથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો જામીન પર છુટકારો થયો છે અને ચૈતરને ભરૂચથી લોકસભા લડાવવાની જાહેરાત થતાની સાથે જ ભરૂચ બેઠક સૌથી લાઇમલાઇટમાં એટલે કે હાઇલાઇટમાં આવી ગઈ છે. ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં ફરીને લોકસંપર્ક સાધી રહ્યા છે, જન જન સુધી પહોંચી રહ્યા છે, પરંતુ ઘણીવાર તેઓ એવા નિવેદન આપી દે છે કે જેના કારણે તેઓ ચર્ચામાં પણ આવી જાય છે. ફરી એકવાર તેમના એક નિવેદન પર વળતો વાર સાંસદ Mansukh વસાવાએ કર્યો છે. જુઓ ભરૂચમાં વસાવા વર્સેસ વસાવાના વોરનો આ ખાસ અહેવાલ.
ભરૂચમાં વસાવા વર્સિસ વસાવાનું વોર. ચૈતર અને Mansukh આવી ગયા સામસામે. ચૈતર વસાવાને ભરૂચ જીતવાનો છે વિશ્વાસ.
નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે.
Mansukh વસાવાએ ચૈતરને આપ્યો જોરદાર જવાબ.
પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા?
ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને Bharuch Lok Sabha બેઠકના સાંસદ વચ્ચે લાંબા સમયથી શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. બંને એકબીજા પર પ્રહાર કરવાની એક પણ તક નથી છોડતા. તેના કારણે જ Bharuch Lok Sabha બેઠક સૌથી લાઇમલાઇટમાં આવી ગઈ છે. Mansukh વસાવા છેલ્લી 6 ટર્મથી સાંસદ છે, તો ચૈતર 2022માં જ પહેલી વખત ધારાસભ્ય બન્યા છે. બંને એક જ સમાજમાંથી આવે છે, પરંતુ બંને વચ્ચેની લડાઈ જગજાહેર છે. ચૈતર વસાવાએ એક એવું નિવેદન કર્યું કે જેના કારણે Mansukh વસાવા રોષે ભરાઈ ગયા અને ચૈતરને નવો નિશાળીયો ગણાવી દીધો.
આપણે કેટલાક વખતથી ચૈતર વસાવાના નિવેદનો આપણે જોતા આવ્યા છે કે હંમેશા તે બોગસ નિવેદનો કરે છે, વધુ પડતો ઉત્સાહમાં આવી જાય છે કે એમ કહેવાય કે નવો નિશાળ્યો છે. ચૈતર વસાવા હંમેશા એક ધારાસભ્યની સીટ જીત્યા પછી એવું સમજે છે કે ગુજરાતમાં કે આખા દેશમાં આપ પાર્ટી ખૂબ મજબૂત છે, પણ એ ભૂલે છે. આપ પાર્ટીનો હવે ધીમે ધીમે ધોવાણ થતું ગયું છે.
Mansukh વસાવાએ ચૈતર વસાવાને નવો નિશાળીયો અને બોગસ નિવેદન આપનારો ગણાવ્યો. તેની પાછળ ચૈતર વસાવાનું એક નિવેદન છે. ચૈતર વસાવાએ પોતાના લોકસંપર્ક દરમિયાન એક એવું નિવેદન કર્યું કે જેના કારણે Mansukh વસાવાને તેમની સામે બોલવાની તક મળી ગઈ. સૌથી પહેલા તો ચૈતર શું બોલ્યા હતા તે તમે સાંભળી લો.
એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ.
આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાઝ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે, ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે, એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું.
ચૈતર વસાવાને Bharuch Lok Sabha બેઠકથી જીતવાનો એટલો વિશ્વાસ છે કે તેમણે પ્રધાનમંત્રી મોદીને પણ ચેલેન્જ આપી દીધી. આ જ નિવેદનને કારણે Mansukh વસાવા રોષે ભરાઈ ગયા અને ચૈતરને મૂર્ખ ગણાવી દીધા. સાથે જ Mansukh વસાવાએ ચેલેન્જ આપી કે જો આમ આદમી પાર્ટી શક્તિશાળી હોય તો તેના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી વારાણસીથી લડી બતાવે.
હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા ભરૂચ લોકસભા લડવા આવે તો પણ હું, અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા? નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ તો જો વિશ્વવ્યાપી નેતા છે. અને હું તો એમ હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો. ખાલી વાતોથી નહીં, વાતોથી ચૂંટણી નથી જીતાતી.
ચૈતર વસાવા થોડા સમય પહેલા જેલમાંથી જામીન પર બહાર નીકળ્યા છે. તેઓ બહાર નીકળતાની સાથે જ પોતાના જાતભાતના નિવેદનો આપી હંમેશા ચર્ચામાં રહે છે. જ્યારે આપના સંયોજક કેજરીવાલે તેમને લોકસભા લડવાનું કહ્યું ત્યારથી ચૈતર વસાવા જાણે હાથમાંથી જ નથી રહ્યા. પોતાની જીતનો એટલો વિશ્વાસ છે કે તેઓ પ્રધાનમંત્રીને પણ ચેલેન્જ આપવા લાગ્યા છે. બીજી તરફ Mansukh વસાવા ચૈતરના એક પણ નિવેદન પર જવાબ આપવાનું ચૂકતા નથી. ભાજપે હજુ ભરૂચથી પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, ત્યારે જોવાનું એ રહેશે કે ભરૂચથી ભાજપ કોને ટિકિટ આપે છે. સાથે શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થાય છે કે નહીં. Bureau report, Zee media.